રમેશ કુમાર પુંજાભાઈ અજુડિયા સરપંચ વૈભવનગર તાલુકો જામકંડોણા જિલ્લો રાજકોટ અમારા બાજુના ગામ જે પહેલાં સંયુક્ત પંચાયત હતી પાદરિયા અને એના સરપંચ પણ સાથે સામેલ છે ઊભા અમે બને આજે અમારા ગામમાં એક વણ બનાવ બને બનાવ બનેલ છે જે આદિવાસી વિસ્તારના અને યુપી એમપીના મજૂરો આવેલ વાડીએ વાવવા મજૂરના છોકરાઓ તળાવમાં નાહવા પડેલ નાનું તળાવ હતું પણ તે તાજેતરમાં ઊંડું થયેલ હશે પાણીના હિસાબે તો એને છોકરાઓને અજાણતા એ ઊંડા પાણીમાં વહી ગયેલ અને તેમનું અવસાન થયેલ છે અને ત્રણેયને સંયુક્ત રીતે રેસ્ક્યુ કરી બાજુના ગામમાંથી તરવૈયાઓ બોલાવી અને એના સાથ સહકારથી રેસ્ક્યુ કરી અને બોલા ત્રણેયના અવસાન થયેતા તે લાશોને કાઢેલ છે એમાં મામલતદારશ્રી તાલુકા વિકાસ અધિકારીશ્રી પીએસઆઈ સ્થળ ઉપર હાજર આવી ગયેલ સમયસર તેઓની પણ અમને જ સારી મદદ મળેલ ગ્રામજનોની પણ મદદ મળેલી અને લાશો અમે સમયસર પોસ્ટમોર્ટમ માટે તેમાં એક ભાઈ એમપી ના આદિવાસી વિસ્તારના હતા સંતરામપુર બાજુના એમના બે સંતાનો છે અને એકને એક સંતાન છે ત્રણેય ટૂંકમાં આદિવાસી વિસ્તારના મજૂર માણસો છે બિચારા બહુ એના માટે કુટુંબ માટે આફત આવી પડેલ છે અમે ગામ પણ તેમની સાથે છીએ એમને પૂરતો સહકાર આપી અને અયાધારણ આપીને ઠેઠ સુધી સાથે રહેશે